સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. હરિને ગોતવો છે આપણે, પણ તીર્થમાં બધાય ગોતે છે, ઘટમાં ન ગોતે કોઈ. બહાર બહાર સૌનું મન ભટકે છે અને નજર જો પોતામાં લાગી જાય, પોતાની અંદર લાગે, તો બધા તીર્થ પણ પોતાની અંદર જ છે. અને જ્યાં પડ્યું છે ત્યાં કોઈ ગોતતું નથી અને શેટે શેટે બધા ગોતે છે. હરિ તો આપણી અંદર છે, ભજન કરીએ તો જ ભેટે. પોતાની અંદર ડૂબકી મારવાથી જો હરિ મળી જતો હોય તો શું કામ ફરવું આપણે શેટે? કોઈ પણ સાધક પોતાની સુરતાને જો સમેટે તો જ એના ઘટમાં એ ભેટે એવો છે. આજ સદગુરુની શાનમાં આપણે સમજી લેવી. અનેક સત્સંગના ફલરૂપી પણ આપણને આ સમજાય છે. અને સદગુરુની શાન જ આપણને કહેશે, જો તારી ત્રિકુટીમાં તીર્થ વ્રત બધા ધામ છે ત્યાં શું કામ તું ભટકે છે જ્યાં ત્યાં? નાભિકમળથી સુરતાને જ્યારે સાધી ત્યારે જ ત્રિકુટી આસનમાં પણ સમાય છે અને ત્યાં જ ગંગા જમનાને સરસ્વતી વહે છે અને સબ તીર્થ પણ ત્યાં જ છે. અને ત્યાંથી જ ઉન્મની હોકર આપણે ધ્યાન લગાવવાનું છે. આપણું જ ઉન્મની દશા પ્રાપ્ત કરી અને ધ્યાન પણ આપણે લગાવવાનું, એ જ આપણું વિશ્રમણ છે. નુરત સુરતની એક જ ધર લાવો અને નિર્ગુણમાં પણ ચલાય છે. આજ ઘાટ જીવન અને મુક્તિનો ઘાટ છે. આ શાન જે સાધક સમજી ગયા એ જ ભવપાર ઉતરે છે અને સત્યને પણ જાણે છે. અને અહીંથી સુરતા દ્વારા જ આપણે અલખના ગુણ ગાવાના છે. માન મમતાથી આપણે અળગા થઈ જઈશું અને આ મૂકી દઈશું અને નામ ધણીનું નિત્ય લેશું તો આપણું દેહ જ એક તીર્થ સ્થાન છે અને ત્રિવેણીનો ઘાટ પણ આપણો દેહ જ છે. મન, ક્રમ અને વસનથી જ્યારે અલખનો આરાધ કરીશું ત્યારે જ અલખ જણાય છે અને એવા જ નર હરિપદને પામે છે.
જેને હરિમાં એક તાર લાગી ગયો છે, સુરતા બાંધી દીધી છે, એને આખી દુનિયા પણ સારી લાગે ને આખી દુનિયા પણ તીર્થ જેવું જ લાગે છે. ત્યારે જ સંતો, ભક્તો, હરિ મહાત્માઓને જ્યારે સમર્પિત ભક્તિ આપણી જ્યારે પ્રગટ થાય છે ત્યારે આપોઆપ હરિ પણ આપણા ઘટમાં પ્રગટ થાય છે. જે મનુષ્ય પણ આવી લાગણીઓ, આવો ભાવ, આવો પ્રેમ કેળવશે ત્યારે ઘરમાં પણ હરિને એને ગોતવા નહીં પડે અને ઘરમાં બેસીને પણ સંત બની જવાય છે અને હૃદયમાં પણ આનંદનો દરિયો આવી જાય છે. તમામ મનના તરંગો જ્યારે મટી જાય છે ત્યારે એ ભજન બની જાય છે. વિવેકમાં હાલી જાય એને પણ ભજન કહેવાય છે. રહેણી કહેણી સુધરી જાય તો પણ એ ભજન જ છે. આપણી દ્રષ્ટિ ભેદભાવથી રહિત થઈ જાય એને જ ભજન કહેવાય. અને એ જ દ્રષ્ટિમાં આપણે સમત્વ પ્રાપ્ત થઈ જાય, સમદ્રષ્ટિ થઈ જાય એને જ ભજન કહેવાય. આવો જ અનમોલ આનંદ જેના ઉરમાં પ્રગટે એને દરેક ઘટમાં રામ પણ દેખાય છે. તો પછી શું કામ દૂર દૂર ભગવાનને ગોતવા જવા તીર્થ વ્રતની અંદર? પરલોકનું સુખ પામવા માટે, આનંદ માણવા માટે આજ એક સંકેત છે. હજી તો બાજી પણ આપણા હાથમાં છે, તો આપણે શેતી જવું અને શેતીને નહીં ચાલશે તો ફોગટ જશે આપણો જન્મારો. આ ધન અને આ તન આપણા નથી, નથી પ્રિયા પ્રણેતર. અંતે તો બધા જ આપણથી અળગા થઈ જશે, માટે આપણે શેતી જવું. જ્યારે પ્રાણ આપણો પિંડથી પાર નીકળી જશે ત્યારે આપણું પણ દેહ માટીમાં માટી બની જશે, માટે આપણે શેતી જવું. રજકણ તારા રઝળશે જેમ રણમાં ઉડે રેત, નર તન પામીશ ક્યાં શેત શેત નર તું શેત. આપણા વાળ પણ કાળામાંથી ધોળા થઈ ગયા, બાળપણને જવાની પણ આપણી ચાલી ગઈ. માટે મનમાં સમજી વિચાર કરી લેવો કે ક્યાંથી આવ્યો અને મારે હવે ક્યાં જવું. આટલો વિચાર કરી અને કરી લેવો હરિ હરિ હેત. જે જીવાત્મા બોલે છે એ જ બ્રહ્મ રૂપ શબ્દરૂપ પરમાત્મા છે, એ કોઈ બીજો નથી. તે પોતે બોલે છે અને બીજાને પણ બોલાવે છે. એ બે જગ્યાએ પણ એકનો એક જ છે.
માટે હરિને પામવું જ હોય તો દૂર દૂર ગોતવાનું પણ આપણે બંધ કરી અને પોતાની જ અંદર બેઠેલો આત્મારૂપી પરમાત્મા પોતાની ઘટની અંદર છે, ત્યાં જ નેણ ઠેરાવવાના છે અને ત્યાં જ આપણા તીર્થ પણ એમાં જ છે. અને ત્રિકુટી રૂપી જે ત્રિવેણી ઘાટ છે એમાં જ્યાં સુધી જીવાત્મા સ્નાન ન કરે ત્યાં સુધી શુદ્ધ થાય નહીં. અને આ જ હાસુ તીર્થ છે અને આ જ ત્રિવેણીમાં નાહવાનું છે, ત્યારે જ જીવાત્મા પાપ અને પુણ્યથી ચોખ્ખો થાય છે અને નિર્ગુણ બની અને નિરાકારને સાધે છે, ત્યારે જ જીવાત્માની મુક્તિ થાય છે. એટલે જ કહેવાય છે, હે જીવાત્મા, ગોતી લેને તું તારા ઘટમાં, સિદ્ધ ગમે છે તું તીર્થ વ્રતમાં. જ્યાં સુધી જીવાત્મા પોતાની અંદર ઠેરાશે નહીં ત્યાં સુધી વિવેક પ્રગટશે નહીં, અને વિવેક વગર પણ રેણી નહીં આવે અને રેણી વગર પણ રામ નહીં રીઝે. માટે હે નર, તું ચેત અને ચેતનહારો બેઠો છે આપણા ઘટમાં, એની કરી લેવી ઓળખાણ, તો જ આપણો જન્મારો સાર્થક જશે. આને પામવા માટે સદગુરુનો આશરો લેવો અને સદગુરુ સમજાવે છે શાનમાં, અને સાધકને સમજી જવું પણ શાનમાં. આ શાન એટલે છેલ્લી અવસ્થાની ભૂમિકા છે કે જ્યાં શબ્દ નથી, અને શબ્દ વગર મૌનની ભૂમિકાની અંદર જ્યારે સદગુરુ સમજાવે છે એ મૌનમાં એ જ શાન છે અને સાધકને એ જ મૌનને મૌન થઈ જવું અને શાન સમજવી અને શાનમાં શાન સમજવી, એટલે કે જે મૌનરૂપી શાન સદગુરુ સમજાવે છે એ મૌનમાં આપણે ઉન્મની દિશામાં જવાનું છે, આને શાનમાં શાન કહેવાય છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેક મિત્રોને પ્રણામ.